junagadhના વિવાદની અંદર અત્યાર સુધી બંને પક્ષે સાધુ સંતો એકબીજા ઉપર આક્ષેપો પ્રતિ આક્ષેપો કરી રહ્યા હતા. તમામની વચ્ચે હવે રાજકારણની એન્ટ્રી થાય છે કે આખી આ ઘટનાની અંદર રાજકારણ એટલા માટે પ્રવેશ કર્યો કે Maheshgiri બાપુ દ્વારા ગિરીશ કોટેચાને લઈને એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જે સાધુ સંતો દ્વારા અશોભનીય ભાષાની અંદર વાત જે છે તે કરી હતી અને આ તમામ વાતોને લઈને ગિરીશ કોટેચાએ પણ મહત્વના ખુલાસાઓ કર્યા અને ત્યારબાદ આખા આ મામલાની અંદર કુંવરજી બાવળિયાની પણ એન્ટ્રી થઈ. જોકે હવે આ ઘટનાની અંદર તનસુખગીરી મહંત કે જે રાજકોટની ગોકુળ હોસ્પિટલની અંદર એડમિટ હતા તે હોસ્પિટલ દ્વારા પણ ખુલાસાઓ કરવામાં આવ્યા કે આ હોસ્પિટલની અંદર તનસુખગીરી બાપુ જે છે કે તેમને ચૌદ નવેમ્બરે દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદથી તેમનું નિધન થયું ત્યાં સુધીના સમયગાળાની અંદર junagadhથી અનેક સંતો મહંતો આવ્યા હતા, તેમના સેવકો આવ્યા હતા. સનાતન ધર્મની વાત હતી એટલા માટે અમે બાપુની આસપાસ આ તમામ લોકોને જવા દીધા હતા અને ત્યાં રહેવા પણ દીધા હતા. જ્યારે એ રાજકોટની હોસ્પિટલની ચર્ચાઓ ચાલી રહી હતી ત્યારે એવા આક્ષેપો પણ થઈ રહ્યા હતા કે ગોકુળ હોસ્પિટલની અંદર મોડી રાત્રે સાધુ સંતો આવ્યા હતા અને તનસુખગીરી બાપુનો જે અંગૂઠો જે છે તે વસિયતનામામાં મારવામાં આવ્યો હતો કે જેના કારણે આ તનસુખગીરી બાપુનું નિધન થયા બાદ એ આશ્રમ, એ અંબાજી મંદિરની ગાદી જે છે તે હડપી શકાય. જો કે આખા મામલાની અંદર મંદિર દ્વારા ખુલાસો કરવામાં આવ્યો કે અમને કોઈ જાણ જ નથી કે આ પ્રકારની કોઈ ઘટના બની છે કે કેમ. જો આ પ્રકારની ઘટના બની હોય તો અમને એટલા માટે જાણ નથી કે હવે એ સંતોએ આવ્યા એ અમને ખ્યાલ છે, પરંતુ અમારી ઓફિસની એટલે અમારી હોસ્પિટલની અંદર જો આ પ્રકારના સહી સિક્કા થયા હોય તો અમને એટલા માટે ખ્યાલ નથી કે અમે તેમની સાથે નહોતા રહેતા. હવે આ આખા નિવેદન બાદ junagadhથી Harigiri મહારાજ અને Maheshgiri દ્વારા આ આખા મામલે પ્રતિક્રિયા આપવામાં આવી છે અને બંનેની પ્રતિક્રિયાની અંદર મહત્વની વાત એ છે કે બંને દ્વારા એ તપાસની વાત કરી છે અને તપાસનો વિષય છે આ પ્રકારનું નિવેદન આપ્યું છે. Harigiri બાપુ દ્વારા એ નિવેદન આપતા કહ્યું કે આખો આ મામલો તપાસનો વિષય છે, આમાં યોગ્ય તપાસ થવી જોઈએ. જ્યારે Maheshgiriએ પણ કહ્યું કે આ મામલે તપાસ તો થવી જોઈએ. બંને સાધુના નિવેદન જુઓ, બંને સાધુ એ હોસ્પિટલના નિવેદન બાદ હવે કેવી રીતે પોતાનો પક્ષ મૂકી રહ્યા છે, પોતાની વાત મૂકી રહ્યા છે, સાંભળી લો.
जो चीज हमने सुनी हुई बात है और वो जांच होने के बाद ही सत्य मालूम पड़ जाएगा, क्योंकि जांच किसी चीज की दे दी गई है और उच्च स्तरीय जांच है। जांच पर पूरा मेरा विश्वास है और वो सहयोग करेंगे। जो कुछ है वो साथ जांच में आने वाली है। थोड़ा आप धीरज रखिए, निश्चित सब कुछ सामने आ जाएगा।
लॉयर की बात उन्होंने जो आज बोली है, वो मानते हैं कि कुछ दिन बाद उन्होंने ये बोला कि भाई लॉयर आई हमें पता नहीं है।
वो फिर गए।
देखिए, ऐसा है, हमारा कहने का अर्थ है ये सब जांच का विषय है, हम किसी पर टिप्पणी नहीं कर सकते हैं। मैं कानून को मानने वाले हैं, इसलिए मैं प्रत्येक आदमी पे अपने से अधिक सौ गुना अधिक विश्वास करता हूं। कोई चीज सत्य है तो न कभी छिप सकती रही है, न कभी छिपेगी, आपके सामने आएगी। आप पूरी तरह से आप विश्वास कीजिए, धीरज रखिए, विश्वास कीजिए। जय भावनाथ, जय भावनाथ।
અચ્છા બાપુ, જે રીતે આજે ગોકુલ હોસ્પિટલના સ્પોક પર્સન દ્વારા એક રિએક્શન અપાયું છે, શું કહેશો તે બાબતે?
રિએક્શનમાં તો મેં જે પહેલા સાંભળ્યું હતું એ એમણે જ્યારે કીધેલું કે સાધુ સંતો આવ્યા હતા અને બાપુ જોડે એ જે એમના આયુષ્ય વૃદ્ધિ માટે જે વાત કરતા હતા એ બધી એમના સંકલ્પ કરાવવા માટે એમને પ્રાર્થના કરીને એના માટે અમે પરમિશન આપી, તો અમે પણ એ વાતને સહમતિ આપી જ હતી કે અમે એમના આયુષ્ય વૃદ્ધિ માટે માર્કંડેય યજ્ઞ જે કરવો છે એનો સંકલ્પ લેવા માટે અમે ત્યાં ગયા હતા અને એના માટે ગયા હતા. એ વાત તો પહેલા જ કરી દીધી છે. અત્યારે પણ વાત બદલવાનો કોઈ કારણ નથી. અમે અત્યારે પણ એ જ કહી રહ્યા છે કે એમના આયુષ્ય વૃદ્ધિ માટે, કેમ કે ક્રિટિકલ હાલત બહુ હતી, એમની આયુષ્ય વૃદ્ધિ માટે મારા ગુરુસ્થાને છે, તો એ આયુષ્ય વૃદ્ધિ માટે સાધુ સંતો જઈને અમે સંકલ્પ કરાવવા માટે ગયા હતા. એક વાત. બીજી વાત, કદાચ કોઈ સહી સિક્કા કર્યા હશે ને એવું બધું, તો જ્યારે દાવો કરવાની વાત આવશે તો એ કાગળ મૂકવામાં તો આવશે જ ને, તો તો ત્યારે સાચું ખબર પડી જશે ને કે સહી સિક્કા કરાવ્યા કે નથી કરાવ્યા અને શું છે. તો સાંભળેલી વાતો જે હોય એના જવાબ આપવા એનો તો કોઈ તથ્ય પણ નથી. કેમ કે મેં જ્યારે જ્યારે વાત કરી છે એ કાગળો સાથે, તથ્ય સાથે, તર્ક સાથે વાત કરી છે, એટલે મને નથી લાગતું કે આના ઉપર કંઈ વાત કરવા જેવી છે. પણ એક સેવાભાવી હોસ્પિટલ જે દર્દીઓને અથવા તો બધા એના સહકાર આપતી હોય દર્દમાં ને એમાં, એવાને ટાર્ગેટ કરીને જ્યારે કરશે તો હોસ્પિટલો વિશ્વાસ કરતી બંધ થઈ જશે. કૃપા કરીને હોસ્પિટલોને ટાર્ગેટ ના કરો. કરવું હોય તો તમારી મરજી, તમારી ઓછી બુદ્ધિના લીધે. તપાસ જેને કરવાની છે એનું કામ છે પોલીસનું ને એનું, એ બધું કરશે ને જે હશે એ બારે આવશે જ.
તો આખા આ મામલાની અંદર Harigiri બાપુ દ્વારા સૌથી પહેલા એવા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે Maheshgiri એ મોડી રાત્રિના દરમિયાન રાજકોટની હોસ્પિટલ ખાતે તનસુખગીરી બાપુને મળવા ગયા હતા. જો કે Harigiri દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે અમને આખા આ મામલાની તપાસ થાય એ પ્રકારની અમને આશા હતી અને એ જ પ્રકારની તપાસ થઈ રહી છે અને તપાસ યોગ્ય થવી જોઈએ. જો કે બીજી તરફ Maheshgiri બાપુ દ્વારા એ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ આપવામાં આવી રહ્યું છે કે આ આખા કેસની અંદર જે તે સંલગ્ન વિભાગ તપાસ કરે.
હવે આ તપાસનો ધમધમાટ તેજ થયો છે. એક તરફ તપાસ ચાલી રહી છે અને બીજી તરફ જુનાગઢના એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદો ઉપર ફરિયાદ દાખલ થવાની શરૂઆત થઈ ચૂકી છે. આ તમામ ફરિયાદોની અંદર હવે એ તનસુખગીરી બાપુના પરિવારજનો દ્વારા પણ ફરિયાદ લખાવવામાં આવી છે. સાથે અંબાજી મંદિરની નજીક આવેલું એક અન્ય મંદિર કે જેમાં એક સાધુ છે, એ સાધુ દ્વારા પણ એ ફરિયાદ નોંધાવવામાં આવી છે કે અહીંયા કોઈ પણ પ્રકારનો પરવાનો નથી લેવામાં આવ્યો, પરવાનગી નથી લેવામાં આવી અને સીધી જ અહીંયા ગુરુ ગાદી ઉપર મહંત ગાદીને લઈને આ વિવાદની અંદર તમામ લોકો જોતરાય છે. એટલે કે હવે આખા આ મામલાની અંદર ગોકુળ હોસ્પિટલના નિવેદન સામે આવ્યા બાદ બંને સાધુ સંતોએ પોતાના નિવેદન આપ્યા છે અને પોતાના નિવેદનની અંદર તપાસની વાત કરી છે, પરંતુ હજી એ કોઈ નથી સ્વીકારી રહ્યું કે આખી આ ઘટનામાં સહી સિક્કા કોને કરાવ્યા અને કેવી રીતે કરાવ્યા. શું ખરેખરમાં ગોકુળ હોસ્પિટલમાં મોડી રાત્રે એ દિવસે સહી સિક્કા થયા છે, અથવા ગોકુળ હોસ્પિટલના આપેલા નિવેદન બાદ આ બંને સાધુ સંતોના નિવેદન શું સૂચવી રહ્યું છે? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ બોક્સની અંદર લખજો અને જુનાગઢની આવી દરેક અપડેટ જોવા માટે આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.